નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે નાના નાના ટુકડામાં આપણે સુંદર મજાના આપણે બેબી કે બાબા માટે સુંદર મજાનું તમે કોઈ ફેન્સી ફ્રોક છે કે ટોપ છે કે તમારે આ રીતે ગરમીની સિઝનમાં આપણે ઉનાળામાં પહેરાવી શકે એવા નાના ટુકડામાંથી સુંદર મજાની વસ્તુ બનાવતા શીખવાડીશ તમને. એકદમ ફેન્સી જબલું બનાવતા શીખવાડીશ. તો તમે સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવીશ, પૂરેપૂરો વિડીયો જો સુંદર મજાનો રેડીમેડ જેવું બનશે. તો આ રીતે મેં ડ્રેસમાંથી વધેલા બે ટુકડા લીધા છે, તમે જોઈ શકો છો. આ રીતે બે પીસ છે, બરોબર. હવે એની તેની લંબાઈને પહોળાઈ હું તમને સમજાવી દઉં, તે પ્રમાણે લેવાની છે તમારે. લંબાઈ ટૂંકમાં આપણે આવે છે બાસઠ સેમી. આ નાનું માપ છે એને સેમી કહેવાય ને આને ઇંચ કહેવાય. તો સાડા ચોવીસ ઇંચ થઈને બાસઠ સેમી તમારે લેવાનું છે લંબાઈ. પહોળાઈ બતાવી દઉં તમને, આ રીતે છત્રીસ સેમી ને ચૌદ ઇંચ, બરોબર. આ રીતે તમારે બે પીસને લેવાના છે, બે ટુકડા લીધેલા છે. હવે આનું કેવી રીતના ફેન્સી ઉનાળામાં બાબા કે બેબીને પહેરાવી શકાય એવી તમે વસ્તુ બનાવી શકો. બાબા માટે બના બનાવી શકો, હું બેબી માટે બતાવું છું. તો હવે આપણે કેવી રીતના એક પીસ લઈ લઈએ, પછી તમને બતાવું તે રીતે તમારે કરવાનું છે. હવે ઉપરની સાઈડ એક આપણે નાની પટ્ટી ફોલ્ડ કરી લઈએ પહેલાં. આ રીતે એકદમ રેડીમેડ જેવું બનશે. આ રીતે આ રીતે મેં પટ્ટી બતાવી તે રીતે આપણે ઠેઠ સુધી પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. તો પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. આ રીતે મેં પટ્ટી ફોલ્ડ કરી લીધી છે. હવે આપણે અહીંયા ઉપર બેલ્ટ ફોલ્ડ કરવાનો છે. તો એમાં તમારે સોળ સેમી ને સવા ઇંચ, સોળ સેમી આવશે, બરોબર. સોળ સેમી એનું એક માર્કિંગ કરવાનું છે. આમ તમારે સવા છ આવશે, ઇંચમાં લેવો તો સવા છ, બાકી સોળ. એ રીતે માર્કિંગ કરી લઈએ આપણે. એ રીતે આપણે પટ્ટો ફોલ્ડ કરવાનો છે ઉપરની સાઈડથી. પહેલાં માર્કિંગ કરી લેવું એટલે સીધી તમારે એક પટ્ટો ફોલ્ડ થશે. આ રીતે માર્કિંગ કરી લીધું મેં. આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે.
આ રીતે. હવે આપણે પટ્ટો કેવી રીતના ફોલ્ડ કરવો તે તમને સમજાવી દઉં. એ રીતે તમારે પટ્ટી ફોલ્ડ કરી લેવાની. આ રીતે જે માર્કિંગ કરેલું છે તેની ઉપર આ રીતે પટ્ટી આપણે વાળેલી છે એ રાખીને આ રીતે પટ્ટીમાં આપણે સિલાઈ લગાવી લઈએ. આ રીતે આ રીતે સિલાઈ લગાવી લેવાની છે. જે માર્કિંગ કરેલું છે એટલે આપણે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. આ રીતે આવા નાના નાના ટુકડામાંથી તમે બહુ સુંદર મજાનું તમે સ્કર્ટ, ફ્રોક, જે આપણે એકદમ નાનું બાળક હોય બે ત્રણ વર્ષનું કે ચાર પાંચ વર્ષનું તો તમે બનાવી શકો. બહેનોની કોમેન્ટ આવતી કે મેડમ તમે ઉનાળામાં બાળકોને પહેરાવે તેવા કપડાના વિડીયો અપલોડ કરો, એટલા માટે આ વિડીયો અપલોડ કરું છું. બહેનોને જે શીખવું હોય તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરે તો આ રીતે હું વિડીયો નવા નવા લઈને આવીશ. આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી, બરોબર. હવે આપણે શું કરવાનું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધું. હવે આપણે આવી રીતના બે ઇલાસ્ટિકના ટુકડા લેવાના છે. તેની હું લંબાઈ ને પહોળાઈ તમને બતાવી દઉં તે પ્રમાણે લેવાની છે. આ રીતે સાડા ત્રેવીસ સેમી થાય ને નવ ઇંચ થાય, બરોબર. એવા બે ટુકડા લેવાના છે. આમાં તમે ઇલાસ્ટિક નાના મોટું કરી શકો ને એક ઇંચનું આ ઇલાસ્ટિક છે, બરોબર. હવે આપણે ઇલાસ્ટિકનું એક માર્કિંગ કરી લેવાનું છે આ રીતે, કે જે ઇલાસ્ટિક આપણે આની અંદર આપણે રાખીને સ્મોકિંગ કરવાનું છે તો એટલું માર્કિંગ કરી લેવાનું. એક ઇંચનું ટૂંકમાં છે તો એક ઇંચનું એ રીતે માર્કિંગ કરી એટલે આપણે સિલાઈ લગાવવાની છે. આપણું જેટલું ઇલાસ્ટિક છે એટલી એ પ્રમાણે જ જગ્યા રાખવાની છે. એ રીતે આપણે એક સિલાઈ લગાવવાની છે, તો એનું માર્કિંગ કરી લેવાનું, બરોબર. તમારે ઇલાસ્ટિક તમે નાના મોટું રાખી શકો, આ રીતે ફરજિયાત એવડું જ રાખવું જરૂરી નથી, બરોબર. એ તમારી રીતે તમે પસંદ કરી શકો, પણ માર્કિંગ કરી લેવું તમારે જેટલું તમારું ઇલાસ્ટિક છે એટલું જ તમારું આ રીતે જગ્યા રાખવાની છે. હવે આપણે એ જે માર્કિંગ કરેલું છે તેના ઉપર એક સિલાઈ લગાવી લઈએ આ રીતે. આ રીતે આ રીતે મેં સિલાઈ લગાવી લીધી, બરોબર. હવે આપણે કેવી રીતના કરવાનું છે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આ રીતે ઇલાસ્ટિકનો આપણે ટુકડો લીધેલો છે, એમાં ચીપટી પેન આ રીતે રાખી દેવાની છે ને આ રીતે આપણે ઇલાસ્ટિકને રાખી દેવાનું છે. તમને હું બતાવું તે રીતે તમારે ઇલાસ્ટિક આપણે જે સિલાઈ લીધી ને વચ્ચે જ રાખવાનું છે ઇલાસ્ટિક. આ રીતે ઇલાસ્ટિકને ફિટ કર અંદરની સાઈડ લઈ લેવાનું છે. એટલા ભાગમાં આપણે ઇલાસ્ટિક નાખવાનું છે. જે રીતના હું બતાવું છું એ રીતે તમારે ઇલાસ્ટિક ફિટ કરવાનું છે. આ રીતે આ રીતે આપણે ઇલાસ્ટિક અંદર રાખ્યું. જેટલું થોડુંક આપણે આ સાઈડ છે તો અહીંયા પેલા સિલાઈ લગાવી લે એટલે આપણું ઇલાસ્ટિક ખસે નહીં એટલા માટે. તો આ રીતે હું તમને બતાવું તે રીતે તમારે સિલાઈ લોકવાળી લગાવી લેવાની છે આ ઇલાસ્ટિકની અંદર. આ રીતે આ રીતે આપણે ઇલાસ્ટિકમાં સિલાઈ લગાવી લીધી. આપણે આગળની સાઈડ આપણું ઇલાસ્ટિક ખસી ન જાય એટલા માટે. હવે આપણે આ રીતે ઇલાસ્ટિકને લેતું જવાનું છે. આ રીતે આપણે ગેધરિંગ કરતું જવાનું છે. ફેન્સી જબલું તમારે આ રીતે રેડીમેડ જેવું સુંદર મજાનું બનીને તૈયાર થશે. આ રીતે આમાં તમે નાની મોટી સાઈઝ પણ બનાવી શકો, આની લંબાઈ ને પહોળાઈ પણ તમે વધારે લઈ શકો. આ રીતે તમે જોઈ શકો છો આપણે ઇલાસ્ટિક આવી ગયું છે. હવે આ સાઈડે આપણે એક સિલાઈ લગાવી લઈએ એટલે આપણું ઇલાસ્ટિક ખસે નહીં. પછી આપણે એનું વ્યવસ્થિત ગેધરિંગ કરી લઈએ. આ રીતે આ રીતે સિલાઈ લગાવી લેવાની છે. ઇલાસ્ટિકને કાપડની વચ્ચે રહેશે એ રીતે આપણે લોકવાળી સિલાઈ લગાવીએ એટલે આપણું ઇલાસ્ટિક ખસવું ના જોઈએ, બરોબર? એ રીતે આપણે લેવાનું છે. હવે આપણે આ રીતે આપણું ઇલાસ્ટિકને આ રીતે વ્યવસ્થિત આપણે ચપટી છે એને વ્યવસ્થિત લઈ લઈએ, બરોબર?
તમે જોઈ શકો છો એકદમ સુંદર મજાનું આપણે આ રીતે બનશે. તમે જોઈ શકો છો બહુ સુંદર લાગે છે. આ રીતે તમારે ન્યૂ પેટર્નની ન્યૂ ડિઝાઇન બનશે. આ રીતે મેં પાર્ટ તૈયાર કર્યો એવી રીતના બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, બરોબર? તો બીજો પાર્ટ તૈયાર કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે આગળ ને પાછળના બંને પાર્ટ તૈયાર કરી લીધા છે. આ રીતે આપણો બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. આ રીતે તૈયાર કરવાના છે. તો આ રીતે મેં બતાવ્યું એ રીતે તૈયાર થઈ ગયા છે. હવે તમારે એક બે પટ્ટી કટ કરવાની છે. તો એની હું તમને લંબાઈને પહોળાઈ બતાવી દઉં તે પ્રમાણે કરવાનું છે. આ રીતે મેં બે કાપડના ટુકડા લીધા, બરોબર? હવે તેની લંબાઈ ને પહોળાઈ પચીસ સેમી ને દસ ઇંચ એ રીતે એની લંબાઈ છે ને એની પહોળાઈ સાત, બરોબર? ને ટોટલ આપણે ત્રણ ઇંચ. તો આ રીતે બે ટુકડા કટ કરેલા છે મેં કાપડના. હવે એને કેવી રીતના આપણે કરવાનું છે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે સિલાઈ લગાવવાની છે. હું તમને એક બતાવું એ રીતે બીજી તમારે તૈયાર કરવાની છે પટ્ટી. આ રીતે આ રીતે આપણે એક સિલાઈ લગાવી લેવાની છે બંને પાર્ટમાં. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ. આ રીતે આ રીતે મેં પટ્ટી તૈયાર કરી લીધી છે. હવે એને ડિસમિસની મદદથી આપણે પલટાવી લેવાની છે. આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે આપણે પલટાવી લેવાની છે. આ રીતે, બરોબર? આ રીતે મેં એક તૈયાર કરી, એ જ રીતે તમારે બીજી પટ્ટી તૈયાર કરવાની છે. તો એ પટ્ટી હું તૈયાર કરી લઉં છું. આ રીતે મેં બે પટ્ટી તૈયાર કરી લીધી છે. હવે આપણે એક પાર્ટ લઈ હું તમને બતાવું તે રીતે તમારે આ પટ્ટી લગાવવાની છે આપણે. તો એનું માપ ફેન્સી જબલું છે તેની આપણે પહોળાઈ માપી લેવાની છે આ રીતે. તો ચોવીસ સેમી છે, બરોબર ને? આમ સાડા નવ છે. તો એનું મધ્ય કરવાનું, તો મધ્ય આવશે આપણે બાર, બરોબર? આમ સાડા ચાર એનું મધ્ય કરી લીધું આપણે. હવે જ્યાં મધ્ય કરેલું છે ત્યાંથી આપણે સાત સેમી, સાત સેમી એટલે આપણે આવશે અઢી ઇંચ, સાત સાત સેમી આ રીતે બે માર્કિંગ કરવાના છે. આ રીતે મેં માર્કિંગ પહેલાં મધ્ય કરવાનું ને પછી અહીંયા તમારે સાત સેમી સાત સેમી લેવાનું છે, એટલે અઢી અઢી ઇંચ લેવાનું છે, બરોબર? એ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે જે આ પટ્ટીને આપણે લીધેલી છે ને આ રીતે આપણે લગાવવાની છે. આ રીતે બતાવવું તે રીતે તમારે લગાવવાની છે. આ રીતે આમાં આપણે લોકવાળી સિલાઈ લગાવી લેવી એટલે તમારે ઇઝીલી તમારે આમ ખસે નહીં, બરોબર? આ રીતે આપણે લગાવી લઈએ. એક આપણે પટ્ટી લગાવી લીધી, બરોબર? ઉપરનો આપણો બેલ્ટ આ લાગી ગયો. હવે બીજો કેવી રીતના લગાવવું તે તમને સમજાવી દઉં. હવે બીજી આપણે જે પટ્ટી છે કટ કરેલી ત્યાર એ આપણે અહીંયા રાખવાની છે. આ રીતે જે રીતના આમાં બતાવ્યું એ રીતે જ આવશે. આ રીતે ખાસ તમારે આ જે એનું માર્કિંગ કરો છો એ કમ્પ્લીટ રીતે કરવું, એટલે આડાવળી આપણી પટ્ટી ન થવી જોઈએ, બરોબર? એ રીતે આપણે કરવાનું છે. આ રીતે આ રીતે ચોરસ લગાવવાથી તમારે મજબૂતાઈ વધે એટલા માટે, અથવા તમે એમાં લોકવાળી સિલાઈ બે ત્રણ લગાવી દો તો એ તમારે વાંધો ન આવે, બરોબર? એ રીતે લગાવવાનું છે. આ રીતે આપણે એક પાર્ટમાં આપણે આ રીતે લગાવી લીધા, બરોબર? આ રીતે હવે આપણે સામેનું આપણું બીજો પાર્ટ છે એને આ રીતે લગાવવાનું છે, જેને જેમ તમને બતાવ્યું તે રીતે જ આવશે. આ રીતે તેનું મધ્ય બાર બારે માર્કિંગ કરી લેવાનું છે ને સાત સેમી, બરોબર? આમ આવશે તમારે અઢી ઇંચ. આ રીતે આ રીતે હવે આપણે આ પાર્ટ આપણે આ સાઈડ લગાવ્યું, બરોબર ને? આ બીજા પાર્ટ આપણો આ રીતે લાગશે, આ રીતે, બરોબર? આ રીતે લગાડવાનું છે. જે માર્કિંગ કરેલું છે તે પ્રમાણે જ આવશે. આ રીતે બંનેનું માપમાં કંઈ ફેરફાર થવો ન જોઈએ, એ ખાસ ધ્યાન દેજો, કેમ કે માપમાં ફેરફાર થશે તો તમારે ઉપર નીચેનું બેલ્ટ થશે, બરોબર? એટલે એ ખાસ ધ્યાન દેવાનું. આ રીતે આપણું બીજા પાર્ટમાં પણ લાગી ગયું છે. આ રીતે આપણે દોરો કટ કરી લઈએ. આ રીતે આપણો એક ભાગ તૈયાર થઈ ગયો, બરોબર? એ જ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે. આ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરી લઈએ.
આ રીતે આમાં તમે નાના મોટા પણ બેલ્ટ કરી શકો. ઉપરના પટ્ટા આપણે તમારી પસંદગી ઉપર હોય છે. તમે મોટી બેબી માટે પણ આ રીતે બનાવી શકો. તમારે લંબાઈ ને પહોળાઈ જે છે એની આપણે થોડી વધારી લેવાની. લંબાઈ આપણે આ રીતે રાખી છે તો એમાં તમે કાપડ વધારે લઈ શકો, તો મોટી બેબી માટે થાય. આ એકદમ નાની બેબી માટે છે. આ રીતે આપણા જબલું તૈયાર થઈ ગયું. તમે જોઈ શકો છો સુંદર મજાનું આ રીતે થશે તૈયાર. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે ફેન્સી જબલું આ રીતે તૈયાર થશે. આ રીતે પહેરાવવામાં આવશે. આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સાઈડમાં કેવી રીતના સિલાઈ લગાવી તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કાપડને પલટાવી લેવાનું છે અને સાઈડ ફિટિંગ કરવાનું છે. તો સાઈડ ફિટિંગમાં તમારે તમારી પસંદગી ઉપર કરી શકો, તમે વધઘટ કરી શકો. થોડી તમારે પહોળાઈ ઓછી જોતી હોય તો આનાથી વધારે ફિટિંગ લઈ લેવાનું. હું આ રીતે સિલાઈ બતાવું એ રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે. આ રીતે આ રીતે આપણું સાઈડ ફિટિંગ થશે આમાં. આ રીતે એક સાઈડ આપણે ફિટિંગ લઈ લીધું. એ જ રીતે આપણે બીજી સાઈડ ફિટિંગ લેવાનું છે, તે બતાવું તે પ્રમાણે લેવાનું છે. આ રીતે આ રીતે આપણું ફેન્સી જબલું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું. તમને હું પલટાવીને બતાવું તે રીતે તૈયાર થશે. આ રીતે તમને બજારમાં મળે તેવું તમે ઘરે બેઠા નાના નાના ટુકડામાં સુંદર મજાનું આવી રીતે ફેન્સી જબલું બનાવી શકો. જે શોખીન બહેનો હોય ખાસ આ વિડીયો જોવે ને ટ્રાય કરીને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરે કે તમે આ ટ્રાય કરી કે નહીં. બરાબર, આ રીતે આપણું તૈયાર થશે. તમે જોઈ શકો છો સુંદર મજાનું. ફક્ત આપણે હવે નીચે પટ્ટી ફોલ્ડ કરવાની છે, તો તમને બતાવું તે રીતે તમારે આ રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે નીચેના પાર્ટમાં. તો આપણે આ રીતે તૈયાર કરી લઉં છું. થોડું તમને બતાવી દઉં એ રીતે તમારે તૈયાર કરી લેવાની છે.
આ રીતે જે આપણે કાપડ વધતા હોય, ડ્રેસમાં સીવતા હોય કે પછી કોઈ આપણે જૂનો દુપટ્ટો હોય, જૂના આપણા ડ્રેસ હોય તેમાંથી પણ તમે બનાવી શકો. સાઇઝમાં પણ તમે નાના મોટી કરી શકો, બરોબર? આ રીતે તમે ઉનાળામાં ખૂબ ઉપયોગી થશે તમારા બાળકને એવું સુંદર મજાનું આપણે ફેન્સી જબલું બનાવતા મેં તમને શીખવાડેલું. આ રીતે આપણે ફરતી પટ્ટી ફોલ્ડ કરવાની છે, તો ફરતી પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે ફેન્સી જબલું તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે બનાવી શકો. આમાં તમે નાના મોટું પણ કરી શકો ને આ રીતે તમે પહોળાઈને લંબાઈ વધારી શકો. બહુ સુંદર લાગે છે. નાના નાના ટુકડામાંથી આપણે સુંદર મજાનું ફેન્સી જબલું બેબી માટે બનાવેલું છે. એ રીતે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો બાબા માટે પણ કેવી રીતના કપડાં બનાવવા તેના ઉપર વિડીયો અપલોડ કરીશ. આ બેનોની કોમેન્ટ આવતી કે મેડમ ઉનાળામાં બા બાબા કે બેબીને આપણે પહેરાવી શકીએ એવા કપડાં બતાવો, તો આપણે નવું ન્યૂ ડિઝાઇન ન્યૂ પેટર્નમાં આપણે મેં તમને શીખવાડેલું. આ રીતે તમે ટ્રાય કરીને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.